બોટાદ જિલ્લાના રાણપુર શહેરના પનોતા પુત્ર અને સંગીતની દુનિયામાં ખૂબ જ મોટું નામ ધરાવતા તબલાવાદક ઉસ્તાદ શબીર મીરનું માર્ગનું ખોડિયાર મંદિર પાસે સંતો મહંતોના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું સાથે ભવ્ય સંતવાણી કાર્યક્રમ પણ યોજાયો હતો આ પ્રસંગે લીંબડી મોટા મંદિરના મહંત લલિત કિશોરદાસજી મહારાજ નાગનેશ મોટા મંદિરના મહંત પતિત પાવનદાસજી મહારાજ ગિરનારી બાપુ તેમજ રાણપુરના ઋતુ બાપુ સહિતના અનેક સંતો અને આગેવાનો તેમજ રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ સભ્યો સહિત શબ્બીર મીરના પરિવારજનો હાજર રહ્યા હતા સ્વર્ગસ્થ તબલાવાદક ઉસ્તાદ શબ્બીર મીર નામનો માર્ગ જાહેર કરવામાં આવતા પરિવારજનોએ પણ ખુશી વ્યક્ત કરી હતી તેમજ રાણપુર શહેરમાં સિરીના ગ્રાઉન્ડ રાણપુરના સ્વર્ગસ્થ સુપ્રસિદ્ધ તબલાવાદક ઉસ્તાદ શબીર મીરને મરણોત્તર સન્માન સાથે ભવ્ય સંતવાણી કાર્યક્રમ પણ યોજાયો હતો જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો ફરીદા મીર શૈલેષ મહારાજ દાસજી મહારાજ બિરજુ બારોટ નારાયણ ઠાકર જગદીશ મેર સહિતના અનેક કલાકારો હાજરી આપી હતી વિપુલ લોહાર જીટીવી ગુજરાત ન્યૂઝ બોટાદ

આજે રાણપુર શહેર આપણા પિતાશ્રીની ની શ્રદ્ધાંજલિ રૂપે સંતવાણીનું આયોજન છે તેમાં શું કીધું આયોજન બહુ જ મોટું કર્યું છે રામવાળા એને સામે એટલો જ પ્રેમ આપ્યો છે જેટલું મારા પપ્પાએ મતલબ મારા પપ્પાનું બચપન જ જન્મભૂમિ રાણપુર છે જન્મભૂમિ જે અહીંયાથી જ પપ્પાનું જીવન ચાલુ થયું તું અને રાણપુરવાળાએ સામે એક અમે સંતવાણી રાજકોટ કરી હતી અને બીજા નંબરની હવે અમે રાણપુર રાખી છે એટલે એ લોકોનો પ્રેમ અને એમનો ભાવ જોઈને મને ખૂબ આનંદ આવે છે કે મારા પપ્પા પાછળ આટલું આટલું કરે છે એના માટે ખૂબ ખૂબ આભાર